મિત્રો, STAR satu channel પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમારા માટે ikhedut Portal પર નવી યોજનાની અને નવી વિગતવાર માહિતી લઈને આવી ચૂક્યો છું મિત્રો. તો ખેડૂત મિત્રો, ચાલો તૈયાર થઈ જાઓ કે ભાઈ ikhedut Portal પર કાલે સવારે એટલે કે પાંચ વા પાંચમી તારીખે સવારે દસ વાગ્યાના આજુબાજુ નવી યોજના ચાલુ થવાની છે ઓનલાઈન ફોર્મ ભરવા માટે મિત્રો. તો ખેડૂત મિત્રો, એના માટે તમારે મોસ્ટ ઓફલી એક આધાર કાર્ડ રાખવાનું, સાથે બેંકની પાસબુક, સાત બારની નકલ, બરાબર મિત્રો? આટલું તમારે ડોક્યુમેન્ટ સાથે રાખવાનું છે ઓનલાઈન ફોર્મ ભરવા માટે, બરાબર ખેડૂત મિત્રો? ચાલો જોઈએ કે ભાઈ ikhedut Portal પર સરકાર દ્વારા કઈ કઈ યોજનાઓ આપણાને આપવામાં આવી છે નવી હાલની અંદર ચાલુ થવાની પાંચ તારીખથી, તો તેની વિગતવાર હું તમને માહિતી આપું છું, બરાબર મિત્રો? ચાલો મિત્રો, જોઈ લઈએ હવે એ માહિતી. તો જે પણ ખેડૂત મિત્રો મારી ચેનલ પર નવા આવ્યા હોય તો મારી ચેનલ STAR satu like અને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકી તમને નવી નવી યોજનાની વિગતવાર માહિતી મળતી રહેશે, બરાબર મિત્રો? હવે આ ખેડૂતનું પોર્ટલ પર આપણે જોવાનું તો ભાઈ ખેતીવાડી યોજનામાં જોવાનું રહેશે મિત્રો, એટલે અહીંયા નવી યોજના લાગુ થઈ જશે આ ડેસ્કટોપમાં, બરાબર? અહીંથી આપણે ઓનલાઈન કરવાની રહેશે. મારા ઘણા વિડીયો બની ચૂક્યા છે મિત્રો, ઓનલાઈન ફોર્મ કેવી રીતના ભરવાનું તે જોઈને પણ તમે ઓનલાઈન પ્રોસેસ કરી શકો. ના ખબર પડે મને કમેન્ટ બોક્સમાં લખી દેજો, જણાવજો, હું તમને નવો વિડીયો બનાવીને આપી દઈશ. ચાલો ખેડૂત મિત્રો, જોઈ લઈએ કે ભાઈ ikhedut Portal પર કઈ કઈ સરકાર દ્વારા યોજનાઓ લાગુ કરવામાં આવે છે તેનો એક પત્રક દ્વારા પણ જોઈ લઈએ મિત્રો, પછી ચિત્ર દ્વારા તમને સમજાવો મિત્રો. ખેતીવાડી શાખા તમામ, બરાબર, જિલ્લા પંચાયતની ખેતી નિયામક કચેરી, ગુજરાત રાજ્ય કૃષિ ભવન, સેક્ટર દસ એ ગાંધીનગર. ઓકે મિત્રો, વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે સોલાર પાવર યુનિટ કીટ ઘટક માટે અરજીઓ સ્વીકારવા માટે ikhedut Portal ખોલવામાં આવે છે. સોલાર પાવરની કીટની યોજના એ કેવો આવે મિત્રો સોલાર પાવર, તો તે બી તમને જણાવો. આ રીતના આવશે મિત્રો, તમે જોઈ શકો આ રીતના સોલાર આવશે. આ એ રીતના તમે એનો યુઝ કરો, નેવું ટકા સબસિડીનો લાભ મળશે, બરાબર મિત્રો? ચિત્રમાં તમે જોઈ શકીએ આ સોલાર પાવર યોજનાની વિગત અહીંયા આ રીતના આપી છે. ચાલો મિત્રો, એના વિશે માહિતી બીજું લઈ લે કે ભાઈ અન્ય જણા કે ચાલુ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં સોલાર પાવર યુનિટ કીટ ઘટકની અરજી સ્વીકારવા માટે પાંચ બાર બે હજાર ચોવીસના રોજ સવારે સાડા દસ કલાકે પુનઃ ikhedut Portal પર ખોલવામાં આવનાર છે. જે અંગે આપના જિલ્લા યોજના હેઠળ તમામ અરજીઓ થાય તે માટે જરૂરી પ્રયાસ પ્રચાર કરવા જણાવવામાં આવે છે. નાયબ ખેતી નિયામક, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. ચલો મિત્રો, આ હતી આ યોજનાની માહિતી સોલર પાવર કીટ યુનિટની, બરાબર? હવે બીજી માહિતી જોઈ લઈએ મિત્રો, બીજી કઈ યોજના હશે તેની પણ તમને ફટાફટ માહિતી આપી દઉં. ચાલો ચલો મિત્રો, બીજી માહિતી અહીંયા આવી ગઈ છે મિત્રો. ભાઈ કિસાન પરિવહન યોજના અંતર્ગત બે હજાર ચોવીસ પચીસ માટે માલ વાહક તેમજ ટ્રેક્ટર ટલર ટેલર ઘટક માટે અરજી સ્વીકારવા માટે ikhedut Portal ખોલવામાં આવે છે. ચાલો એનો બી તમને ચિત્ર દ્વારા માહિતી આપું છું મિત્રો.
ઉપરોક્ત વિષય અંતે જણાવવાનું કે કિસાન પરિવહન યોજના અંતર્ગત ચાલુ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે માલવાહક તેમજ ટ્રેક્ટર ટ્રેક્ટર ટેલર એટલે કે લારી, બરાબર, ઘટકની અરજીઓ સ્વીકારવા માટે પાંચ બાર બે હજાર ચોવીસ ikhedut Portal ખોલવામાં આવનાર છે, જે અંગે આપ જિલ્લાના હેઠળ મહત્વની અરજીઓ થાય તે માટે પ્રચાર પ્રસાર કરવા વિનંતી, બરાબર. એવું એમનું કહેવું છે. કોનું? સહાયક ખેતી યાંત્રિક, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. ચાલો મિત્રો, આ હતા બે પત્રકની વિગતો. ચાલો હવે બીજું જોઈ લે, ચિત્રો દ્વારા તમને એની પણ માહિતી આપી દઉં. આ રહી એની માહિતી ભાઈ. તમારે જો ટેમ્પો લેવો હોય બોલેરો છોટા હાથી લઈને એટલે લારી, તો તે કાલે તમારે ઓનલાઈન ચાલુ થવાનું, તમારે ઓનલાઈન ફટાફટ ભરી દેવાનું. ચાલો મિત્રો, એના પર બી એ જ માહિતી આપવામાં આવી છે ભાઈ. ટ્રેક્ટર ટેલર ઘટક માટે ikhedut Portal ઓનલાઈન અરજી કરવા માટે પાંચ બાર બે હજાર ખોટું મૂકવામાં આવશે. યોજનાનો સહાય, તો યોજના હેઠળ મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન, ચાર પૈંડાવાળા વાહનો, બરાબર, છસો કિલો કિલોગ્રામથી પંદરસો કિલોગ્રામ સુધીની ભાર વહન ક્ષમતા ધરાવતા વાહન ખરીદવા માટે નાના સીમાંત મહિલા, અનુસૂચિત જાતિ, જનજાતિ એટલે કે એસસી એસટી ખેડૂતો કુલ ખર્ચના પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર બેમાંથી ઓછો એ સામાન્ય ખેડૂત એટલે જનરલ ખેડૂતો માટે મિત્ર આવી ગયો, બરાબર. તો તેમના માટે પચીસ ટકા એટલે પચાસ હજારની બેમાંથી જે ઓછો તે પણ સહાય આપવામાં આવશે. ઓકે મિત્રો, ચલો આ હતી એની વિગતવાર માહિતી. ચાલો મિત્રો, બીજી માહિતી જોઈએ નીચે. ટ્રેક્ટર ટેલર ખરીદવા માટે રાજ્ય તમામ વર્ગના ખેડૂતોને કુલ ખર્ચના વીસ ટકા અથવા તો ત્રીસ હજાર બેમાંથી જે ઓછું હોય તે સહાય ચૂકવવામાં આવશે. તમામ એટલે મિત્રો આ ટ્રેક્ટર ટેલર ખરીદવા ત્રીસ હજાર સબસિડી તમામ જાતિ માટે આપવામાં આવશે. વહેલા તે પહેલા ધોરણ અરજી કરવાની રહેશે મિત્રો. ડોક્યુમેન્ટ ખબર છે મિત્રો તમને શું જોઈએ? આધાર કાર્ડ સાત બારની નકલ, બેંકની પાસબુક, મોબાઈલ નંબર લઈને સાથે બે જણ ફટાફટ અરજી ચાલુ થાય એટલે કરી દેવાની. ઓકે મિત્રો, ચલો આ હતી ત્રણેય માહિતી, બરાબર. કઈ કઈ યોજના હતી? પાવર સોલાર વાળ, બરાબર. અને બીજી કઈ યોજના મિત્રો? તો તમારે જે માલવાહક યોજનામાં છોટા હાથી ટેમ્પો, બોલેરો ટેમ્પો લેવો હોય તેની માહિતી આવી ગઈ ને લારી લેવી હોય, બરાબર, નાના મિની ટ્રેક્ટરની, આ તેને બી મોટા ટ્રેક્ટર સુધી, બરાબર મિત્રો, તેને બી આ માહિતી આવી ગઈ છે મિત્રો. વધુ માહિતી તમારે ગામસેવક મિત્રોને પૂછી સંપર્ક કરી એમના પર મેળવી લે. કોના પર મિત્રો? ગામસેવક મિત્રો, તમારા ગામના ગામસેવક એના પર, બરાબર. તો મિત્રો એ બધી માહિતી ત્યાંથી તમારે મેળવી લેવાની રહેશે, બરાબર. હવે યોજના ક્યાં આવવાની, કેવી રીતના આવવાની મિત્રો? તો યોજના મિત્રો ikhedut Portal પર આવવાની. ikhedut Portal એટલે શું ભાઈ મિત્રો? એ તમારે ગૂગલની અંદર સર્ચ મારવાનો, ikhedut Gujarat dot gov dot in નામની વેબસાઇટ છે સરકારની, એના દ્વારા તમે યોજના ઉપર ક્લિક કરશો એટલે એની તમને માહિતી આપશે મિત્રો. આ જે યોજના હાલની અંદર બતાવી રહ્યો છું ને એ બાગાયત યોજનાની મારા આગલા વિડીયોમાં આપી ચૂક્યો છે મિત્રો, તેની માહિતી છે. ના જોઈએ તે વીડિયો જોઈને માહિતી મેળવી લે મિત્રો, બરાબર. હવે તમારે યોજનાઓ અહીંયા લખ્યું છે ને, આ યોજનાઓ, એના પર ક્લિક કરી દેવાનું મિત્રો, પછી અંદર તમે એન્ટર થઈ જશો, બરાબર મિત્રો.
ચાલો મિત્રો, પછી તમારે ખેતીવાડી યોજનામાં આનું ક્લિક કરવાનું એટલે આ માહિતી તમને મળી જશે, બરાબર. હવે નવું ફોર્મ ભરવાનું મિત્રો, તમે મારા આગલા વિડીયો જોઈ લેશો, તેની અંદર માહિતી આપી છે મિત્રો. બસ મિત્રો, આજના વિડીયોની અંદર આટલી જ માહિતી હતી કે સરકાર દ્વારા ikhedut Portal પર કઈ યોજનાઓ ચાલુ થઈ ગઈ છે, એટલે થવાની પાંચ તારીખથી મિત્રો. તો તમારે શું લાભ લેવાનો, શું ના લાભ લેવાનો એ તમારા હાથમાં છે મિત્રો. તો ઓનલાઈન અરજીને મેં ઘણા વિડીયો બનાવ્યા, એમાં જોઈ લે, ના ખબર પડે મને કમેન્ટ બોક્સમાં લખો, નવા વિડીયો બનાવીને આપી દઈશ તમને. તો આજના વિડીયોમાં આટલી જ માહિતી મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં તમારા માટે નવી માહિતી લઈને આવીશ, ત્યાં સુધી મારા વિડીયો જોતા રહેજો. Thank you મિત્રો, આભાર તમારા વિડીયો જોવા માટે.